અમદાવાદ ઝોન CIDમાં અગાઉ ક્રિકેટ સટ્ટાનો કેસ દાખલ થયો હતો. તેમાં અલગ અલગ ખાતાઓ થકી દુબઈ પૈસા મોકલવામાં આવ્યા હતા.
કરવામાં આવી છે. તપાસમાં શું સામે આવ્યું, કેટલી આંગડિયા પેઢીમાંથી શું રોકડ મળી અને શું કાર્યવાહી હાથ ધરી છે?
અમદાવાદ ઝોન CID ક્રાઇમ ખાતે અગાઉ એક ક્રિકેટ સટ્ટા કાંડનો એક ગુનો દાખલ થયેલો. એ ગુનામાં હકીકત એવી હતી કે એ ગુનામાં મ્યુલ એકાઉન્ટ્સ, બીજાના નામે એકાઉન્ટ ખોલાવી અને પૈસાની હેરાફેરી થઈ અને દુબઈ પૈસા જતા હોવાની માહિતી મળેલી અને એ માહિતીના આધાર પરથી જુદા જુદા આંગળીયા જે છે એમના ક્યાંક ઉલ્લેખ થતો હતો. તો એવા 11 જુદી જુદી જગ્યાઓએ અગાઉથી તૈયારી કરીને 11 જુદી જુદી આંગળીયાની કંપનીઓ ત્યાં બોડી વોર્ન કેમેરા, ઇન્કમ ટેક્સના અધિકારીઓ સાથે CID ક્રાઇમના જુદા જુદા પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ અને પંચો સાથે ત્યાં રેડ કરવામાં આવેલી. આ રેડ દરમિયાન બોડી વોર્ન કેમેરા હતા અને ત્યાં સીસીટીવી કેમેરામાં ખૂબ જ તટસ્થતાપૂર્વક રેડ કરવામાં આવેલી અને એ રેડ દરમિયાન જુદી જુદી જગ્યાએથી 18 કરોડ 55 લાખ રૂપિયા રોકડા, 1 કિલો લગભગ સોનું અને 64 લાખ રૂપિયા સમથિંગની ફોરેન અન્ય દેશની કરન્સી પણ મળી આવેલ છે. આ દરમિયાન ઇન્કમ ટેક્સના અધિકારીઓની હાજરીમાં રેડ કરવામાં આવેલી છે. ઇન્કમ ટેક્સના અધિકારીઓ જેટલા પણ રૂપિયા અને જે પણ કંઈ કબજે લેવામાં આવ્યું છે એ તમામ વસ્તુઓ ઇન્કમ ટેક્સ જોડે અમે કબજે કરેલી છે અને જે મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે એ મોબાઈલ અમે એફએસએલમાં જમા કરવામાં આવ્યા છે અને એની તપાસ આગળમાં ચાલુ છે. સાથે સાથે કોઈ પણ વ્યક્તિને CID ક્રાઇમ દ્વારા આ બાબતે અટક કરવામાં આવેલા નથી.
મતલબ આંગડિયા પેઢીનો કેવી ભૂમિકા એટલે સામે આવી તપાસની અંદર ને કઈ કઈ આંગડિયા પેઢી અત્યારે હાલ સર્ચ કરવામાં આવી છે?
અમદાવાદ ઝોનનો જે ગુનો દાખલ થયેલો હતો એમાં જે પ્રમાણે અમુક એપ્લિકેશન્સ છે, ઓનલાઈન ગેમિંગ કરતી હોય એવી કે સટ્ટા કરતી હોય એવી જે એપ્લિકેશનની સાથે મ્યુલ એકાઉન્ટ એટેચ હતા, એ એટેચના ટ્રાન્ઝેક્શનો જોવામાં આવ્યા. એના આધાર પરથી આ જે માહિતી એનાલિસિસ કરી અને એમનામાંથી આ રેડ કરવામાં આવેલી છે.
સર, અમદાવાદમાં કયો ગુનો હતો અને એમાં કોના કોના નામ સામે આવ્યા હતા? દુબઈ કનેક્શન કોનું સામે આવ્યું?
એ મારી જોડે અત્યારે હાલ માહિતી ઉપલબ્ધ નથી.
આગળની તપાસમાં કેવી રહેશે?
આગળની તપાસ ઇન્કમ ટેક્સ જે છે એ એમના ફાઇનાન્શિયલ યર અને જે IT return કરતા હશે એના આધાર પર ઇન્કમ ટેક્સના તરફથી આગળની કાર્યવાહી થશે.
કરવામાં આવી છે. તપાસમાં શું સામે આવ્યું, કેટલી આંગડિયા પેઢીમાંથી શું રોકડ મળી અને શું કાર્યવાહી હાથ ધરી છે?
અમદાવાદ ઝોન CID ક્રાઇમ ખાતે અગાઉ એક ક્રિકેટ સટ્ટા કાંડનો એક ગુનો દાખલ થયેલો. એ ગુનામાં હકીકત એવી હતી કે એ ગુનામાં મ્યુલ એકાઉન્ટ્સ, બીજાના નામે એકાઉન્ટ ખોલાવી અને પૈસાની હેરાફેરી થઈ અને દુબઈ પૈસા જતા હોવાની માહિતી મળેલી અને એ માહિતીના આધાર પરથી જુદા જુદા આંગળીયા જે છે એમના ક્યાંક ઉલ્લેખ થતો હતો. તો એવા 11 જુદી જુદી જગ્યાઓએ અગાઉથી તૈયારી કરીને 11 જુદી જુદી આંગળીયાની કંપનીઓ ત્યાં બોડી વોર્ન કેમેરા, ઇન્કમ ટેક્સના અધિકારીઓ સાથે CID ક્રાઇમના જુદા જુદા પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ અને પંચો સાથે ત્યાં રેડ કરવામાં આવેલી. આ રેડ દરમિયાન બોડી વોર્ન કેમેરા હતા અને ત્યાં સીસીટીવી કેમેરામાં ખૂબ જ તટસ્થતાપૂર્વક રેડ કરવામાં આવેલી અને એ રેડ દરમિયાન જુદી જુદી જગ્યાએથી 18 કરોડ 55 લાખ રૂપિયા રોકડા, 1 કિલો લગભગ સોનું અને 64 લાખ રૂપિયા સમથિંગની ફોરેન અન્ય દેશની કરન્સી પણ મળી આવેલ છે. આ દરમિયાન ઇન્કમ ટેક્સના અધિકારીઓની હાજરીમાં રેડ કરવામાં આવેલી છે. ઇન્કમ ટેક્સના અધિકારીઓ જેટલા પણ રૂપિયા અને જે પણ કંઈ કબજે લેવામાં આવ્યું છે એ તમામ વસ્તુઓ ઇન્કમ ટેક્સ જોડે અમે કબજે કરેલી છે અને જે મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે એ મોબાઈલ અમે એફએસએલમાં જમા કરવામાં આવ્યા છે અને એની તપાસ આગળમાં ચાલુ છે. સાથે સાથે કોઈ પણ વ્યક્તિને CID ક્રાઇમ દ્વારા આ બાબતે અટક કરવામાં આવેલા નથી.
મતલબ આંગડિયા પેઢીનો કેવી ભૂમિકા એટલે સામે આવી તપાસની અંદર ને કઈ કઈ આંગડિયા પેઢી અત્યારે હાલ સર્ચ કરવામાં આવી છે?
અમદાવાદ ઝોનનો જે ગુનો દાખલ થયેલો હતો એમાં જે પ્રમાણે અમુક એપ્લિકેશન્સ છે, ઓનલાઈન ગેમિંગ કરતી હોય એવી કે સટ્ટા કરતી હોય એવી જે એપ્લિકેશનની સાથે મ્યુલ એકાઉન્ટ એટેચ હતા, એ એટેચના ટ્રાન્ઝેક્શનો જોવામાં આવ્યા. એના આધાર પરથી આ જે માહિતી એનાલિસિસ કરી અને એમનામાંથી આ રેડ કરવામાં આવેલી છે.
સર, અમદાવાદમાં કયો ગુનો હતો અને એમાં કોના કોના નામ સામે આવ્યા હતા? દુબઈ કનેક્શન કોનું સામે આવ્યું?
એ મારી જોડે અત્યારે હાલ માહિતી ઉપલબ્ધ નથી.
આગળની તપાસમાં કેવી રહેશે?
આગળની તપાસ ઇન્કમ ટેક્સ જે છે એ એમના ફાઇનાન્શિયલ યર અને જે IT return કરતા હશે એના આધાર પર ઇન્કમ ટેક્સના તરફથી આગળની કાર્યવાહી થશે.